સારા સ્વાસ્થ્ય માટે નીરો પીનારા થઈ જજો સાવધાન, કેમ કે સારા સ્વાસ્થ્યના બદલે નીરો પાડી શકે છે બીમાર. સુરત મહાનગરપાલિકાએ એકવીસ સ્થળો પરથી નીરોના સેમ્પલ જપ્ત કર્યા, જેમાંથી સોળ સેમ્પલ્સ ફેલ થઈ ગયા છે. હવે આરોગ્ય વિભાગ બિનઆરોગ્યપ્રદ નીરો વેચનારને દંડ ફટકારી કાયદેસરની કાર્યવાહી હાથ ધરશે.
નીરાના વેચાણ કેન્દ્રો ઉપર ફૂડ વિભાગની ટીમ દ્વારા ટીમો બનાવી અને નીરાના સેમ્પલ લેવાનું કામગીરી હાથ ધરવામાં આવેલ. કુલ સત્તર જગ્યાએથી નીરાના નમૂનાઓ લઈ કુલ એકવીસ નમૂનાઓ લઈ પૃથ્થકરણ સારું પબ્લિક હેલ્થ લેબોરેટરી સુરત મહાનગરપાલિકાને મોકલાવી આપવામાં આવે. આ નમૂનાઓમાંથી કુલ સોળ નમૂનાઓ Food Safety and Standard Act બે હજાર છ અન્વયના માલુમ પડેલ ન હતા. આ નમૂનાઓમાં બ્રિક્સ, ટોટલ સુગર તથા પીએચની value Food Safety and Standard એક્ટમાં જે ધારાધોરણ દર્શાવેલ છે તેના કરતાં ઓછી માલુમ પડેલ છે. હવે આવા નમૂનાઓ જે સંસ્થાઓ વેચાણ કરે છે તેઓની સામે Food Safety and Standard Act બે હજાર છ અન્વયે આગળની કાર્યવાહી કરવામાં આવશે.